અમદાવાદમાં ગટરમાં પડવાથી એક યુવકના મોતની ઘટના સામે આવી. ઉસ્માનપુરા નજીક રિહેબ પીટમાં પડી જતા ઉત્તર પ્રદેશના બાવીસ વર્ષના અભિષેક નામના યુવકનું મોત થયું. યુવક ગુમ હોવાથી કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા પોલીસને જાણ કરવામાં આવી, જે બાદ તપાસમાં સામે આવ્યું કે ગટરમાં પડતા તેનું મોત થયું છે. જે અંગે એએમસીએ કહ્યું કે એજન્સી માટે દેખરેખ રાખનાર યુવક અકસ્માતે પડી જતા મોત થયું. આ સાથે દિવસ દરમિયાન રિહેબિલિટેશનની કામગીરી બંધ હતી.
એક તરફ gujarat હાઈકોર્ટમાં મેન્યુઅલ સ્કેવેન્જિંગને લઈ અને સુનાવણી ચાલી રહી છે, ત્યારે સતત એ પ્રકારે આદેશ હાઈકોર્ટમાંથી કરવામાં આવ્યા છે કે કોઈપણ સાધના સાધનો વગર છે તે ગટરની સફાઈની જે કામગીરી છે તે ન કરવી. ને એ તરફ અમદાવાદમાં વધુ એક બનાવ છે તે આ સામે આવી રહ્યો છે કે ઉસ્માનપુરા વિસ્તારમાં જ્યાં ગટરની સફાઈની કામગીરી છે તે કરવામાં આવી રહી હતી ને ત્યારે અત્યારે ગટરમાંથી એક યુવક છે તેમનો મૃતદેહ છે તે મળ્યો છે. અને જે વિગતો સામે આવી રહી છે તે મુજબ યુવક છે તે સવારથી ગુમ હતો અને ત્યારે હવે એએમસી દ્વારા જે અત્યારે પ્રાથમિક ધોરણે કહેવામાં આવ્યું છે કે રિહેબિલિટેશનની કામગીરી રાત્રે ચાલતી હતી, પરંતુ દિવસે છે તે આ કામગીરી બંધ રાખવામાં આવી હતી. ત્યારે રિહેબના પીટમાં અકસ્માતે છે તે એક યુવક કે જેનું નામ અભિષેક છે અને બાવીસ વર્ષનો છે તેનો મૃતદેહ છે તે મળ્યો છે. અને ત્યારે આ જે અભિષેક નામનો મૃતક છે તે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે એજન્સી માટે અહીં ગટરની જે પીટની સફાઈ થઈ રહી છે તેના દેખરેખ માટેની કામગીરી છે તેને સોંપવામાં આવી હતી ને કોઈ અકસ્માતે છે તે અહીં અંદર પડી ગયો હતો ને ત્યારબાદ હવે વધુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત એ છે કે જ્યારે યુવક સવારથી ગુમ હતો ત્યારબાદ કોન્ટ્રાક્ટ એજન્સી છે તેમના દ્વારા પોલીસને પણ ગુમસુદા અંગે જાણ છે તે કરવામાં આવી હતી ને ત્યારબાદ પોલીસે શોધખોળ દરમિયાન યુવક છે તે ગટરમાંથી મળી આવ્યો છે ને વધુ તપાસ અત્યારે એએમસી દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નરેશ બુટિયા સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.